મુંદરા બારોઈ રોડ સ્પીડ બ્રેકર અને દબાણ મુદ્દે વેપારીઓના ચક્કાજામના આયોજન બાદ સમાધાન. મુંદરા શહેરના બારોઈ રોડ પર તાજેતરમાં એક ઇકો કાર દ્વારા અકસ્માત સર્જાયા બાદ વિસ્તારના વેપારીઓએ માર્ગ પર સ્પીડ બ્રેકર બનાવવાની તેમજ રોડ સાઇડ પર થયેલ દબાણ દૂર કરવાની માંગ સાથે ચક્કાજામના આયોજન અંગે મીટિંગ યોજી હતી. આ મીટિંગ દરમિયાન વેપારીઓએ જણાવ્યું હતું કે વારંવારની અફરાતફરી અને અકસ્માતની ઘટનાઓને કારણે વાહન ચાલકો તેમજ પગપાળા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. તેથી તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવાની અને દબાણ સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ મુંદરા નગરપાલિકા તેમજ ભાજપના આગેવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને વેપારીઓ સાથે ચર્ચા કરી હતી. ચર્ચા દરમિયાન આગેવાનો દ્વારા વેપારીઓને ખાતરી અપાઈ કે તેમની તમામ યોગ્ય માંગણીઓ મુજબ જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ખાતરી બાદ વેપારીઓએ ચક્કાજામનું આયોજન સ્થગિત કરીને મીટિંગ પૂર્ણ કરી હતી. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રાજેન્દ્ર પરસોત્તમ ચોથાણી છે. અહીં આજે મુંદ્રા બારોઈના સર્વ વેપારીઓ ભેગા થઈ અને સ્પીડ બ્રેકર માટે, દબાણ માટે અને વેપારીઓની વચ્ચે જે બાકડા છે એના માટે ચક્કાજામ કરવાના હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, શહેર પ્રમુખ અરવિંદભાઈ, નગરપાલિકાના દંડક શ્રી દિલીપભાઈ અને મનોજભાઈ અને સર્વ આગેવાનોએ આવી અને વેપારીઓના જે સ્પીડ બ્રેકરનો જે બારોઈ રોડ ઉપર જે પ્રશ્ન છે, ખાસ જે રોજના જે બે ત્રણ અકસ્માત થાય છે એના માટે જે સ્પીડ બ્રેકર બનાવવા એના માટે ખૂબ જ ઉગ્રતાથી વેપારીઓએ રજૂઆત કરી હતી અને વેપારી સાચા છે એટલે રજૂઆત કરી હતી. તો આ પ્રશ્ન લગભગ બે ત્રણ દિવસમાં ઉકેલાઈ જશે અને એક ત્રણ વેપારીઓની પેનલ બનાવી અને એ કહેશે ત્યાં સ્પીડ બ્રેકર બનશે. એમાં મહાવીર મોલના શ્રી પરિનભાઈ, મારુતિ માર્ટના શ્રી કુલદીપભાઈ અને શ્રી પરેશભાઈ લક્ષ્મી ગ્લાસવાળા, એ ત્રણ જ્યાં સૂચવશે કે જ્યાં ખરેખર સ્પીડ બ્રેકરની જરૂર છે ત્યાં સ્પીડ બ્રેકર નાખશે એવું ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને નગરપાલિકા વતીથી પણ દિલીપભાઈ અને અમે બધા, મનોજભાઈ ઉપપ્રમુખ શહેરના જે, એમણે વેપારીઓને હૈયાધારણ આપી છે. અને પ્રશ્ન બીજો છે કે ભાઈ દબાણનું, તો વેપારીનો જે દબાણનો પ્રશ્ન છે એ નગરપાલિકામાં જઈ બેન શ્રી રત્નાબેન પાસે રજૂઆત કરવી એવું નક્કી થયેલ છે.
અને ત્રીજું જે પ્રશ્ન છે બાંકડાનું, એ પણ બેસી અને નિવેડો આવી જશે. તો વેપારી વર્ગની જે રજૂઆતો છે એ ધ્યાનમાં લેવામાં આવી છે અને ટૂંક સમયમાં આ પ્રશ્નનો નિવેડો થશે. એ માટે હું સર્વ વેપારીઓ વતીથી ભારતીય જનતા પાર્ટીના શહેરના સર્વ હોદ્દેદારો, નગરપાલિકાઓ અને આ વેપારીઓએ જે આજે વિશાળ સંખ્યામાં ભેગા થયા એ બદલ એ એમનો સર્વનો અત્રેથી આભાર માનીએ છીએ. અને વેપારીઓને પણ એક વેપારી તરીકે અને એક રાજકીય ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે પણ હું એક વેપારીઓને સહકાર આપું છું કે તમારો સંગઠન ઊભો કરો. દસ વર્ષ થયા, કોઈ જનરલ મિટિંગ વેપારી એસોસિએશનની થઈ નથી. વેપારી એસોસિએશનના પ્રમુખ કોણ છે એ અમુક તો વેપારીઓને પણ ખબર નથી. તો વેપારી ભાઈઓને, મિત્રોને પણ વિનંતી, અગનજી ઉપર અથવા પીપલેશ્વર ઉપર મિટિંગ રાખી સર્વ વેપારી ભેગા થાઓ અને સર્વમતે જે નક્કી કરો. દરેક વેપારીઓને એક ભેગા થઈ અને પ્રમુખ, ઉપપ્રમુખ અને જે નક્કી કરો, કારણ કે આવતા વર્ષ જે જે વર્ષો જેમ જેમ જતા જશે એમ નગરપાલિકા અને મુંદ્રા બારોઈ એક મોટું શહેર તરફ આગળ વધે છે, ત્યારે વેપારીઓની પણ એકતા માટે આ પણ એક જરૂરી છે.
અરવિંદ પટેલ, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ. આજરોજ બારોઈ રોડ મધ્યે વેપારીશ્રીઓની એક મિટિંગ હતી અને વેપારીઓની માંગણી પણ હતી, પણ માંગણી પણ એમની સાચી હતી કે મુંદ્રા જે રીતે વિકસિત થઈ રહ્યું છે, ડેવલપ થઈ રહ્યું છે અને વિકાસની તરફ હણફાળ ભરી રહ્યું છે, ત્યારે મુંદ્રામાં વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે અને રસ્તા ઉપર હમણાં જે સારો એક રોડ, બારોઈ રોડ જે ફેમસ છે મુંદ્રાનો, એ સારો અત્યારે બન્યો છે રોડ નવો, અને એની અંદર ટ્રાફિક અને અકસ્માતના ઘણા બધા કિસ્સાઓ દિવસે દિવસે વધતા રહે છે. અને વેપારીઓની માંગણી પણ હતી કે ભાઈ અહીંયા સ્પીડ બ્રેકર લગાવે તો અહીંનો અકસ્માતમાં કંઈક ઘટાડો થાય, તો એના માટે પ્રયત્ન હતો. આજે વેપારીઓ શ્રી બધાએ બોલાવ્યા અને મુંદ્રા શહેર ભાજપના પ્રમુખ તરીકે સર્વે વેપારીઓને ખાતરી આપું છું કે આપણી રજૂઆત છે એ યોગ્ય છે અને આરએનબીનું ધ્યાન દોરી શેઠિયા સાહેબ છે આરએનબી ડિપાર્ટમેન્ટમાં, એમની સાથે વાર્તાલાપ કરી અને નજીકના સમયમાં વધીને આઠ દિવસની અંદર આપ જ્યાં કહેશો ત્યાં સ્પીડ બ્રેક લાગી જશે. એની મુંદ્રા શહેર અને નગરપાલિકા સમગ્ર સત્તા પક્ષ તરીકે હું ખાતરી આપું છું અને જે કાંઈ વેપારીઓના પ્રશ્નો હશે એની સાથે ખંભે ખંભા મિલાવી અને સાથ અને પૂરો સહકાર આપશું અને એમને સંતોષ હશે એવું કાર્ય અમે કરી આપવાનું, તંત્ર સાથે બેસી વાટાઘાટ કરી અને સંતોષકારક કામ કરશું એવી હું ખાતરી આપું છું.